દરેક દેવતાઓ શક્તિશાળી છે. હું તમે ગણપતિમાં માનો, કૃષ્ણમાં માનો, અંબેમાં માનો, બહુચરમાં માનો, મેલડીમાં માનો, કોઈ પણ દેવને માનો ને દરેક દેવતાઓ શક્તિશાળી છે. પણ એ દેવ ઉપર તમને કેટલી શ્રદ્ધા છે એ પ્રમાણે તમને દેવ ફળ આપે. બ્રાહ્મણ દરેક પૂજનીય છે. બ્રાહ્મણ તપસ્વી હોય, બ્રાહ્મણને વંદન કરો ને આજે પણ તમને આના આશીર્વાદ મળે. પણ તમે કેટલી શ્રદ્ધાથી વંદન કરો છો, બધા પગે લાગે એટલે આપણે લાગવું પડે એટલે લાગો છો કે તમને એની અંદર શ્રદ્ધા છે એ રીતના તમને ફળ મળે. તમે તીર્થમાં જાઓ, ગંગાજીમાં સ્નાન કરો ને પુણ્ય મળે મળે ને મળે. પણ તમને એમ થાય કે મહારાજ આવું તો પાણી અમારી સોસાયટીમાં આવે જ છે, તો તમને એવું ફળ મળે. હું મંત્રો દરેક શક્તિશાળી છે. ઓમ નમઃ શિવાય બોલો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર બોલો, શ્રી કૃષ્ણ શરણમમાં બોલો, ગાયત્રી મંત્ર બોલો, જય અંબે મંત્ર બોલો. દરેક દેવ દરેક મંત્રો શક્તિશાળી છે. એ મંત્રો તમને ફળ આપે જ, પણ એ મંત્ર તમે કેટલી શ્રદ્ધાથી મંત્ર જપો છો ને એ પ્રમાણે તમને એનું ફળ મળશે. તમે જેને પણ ગુરુ બનાવો ને, માટીના પૂતળાને પણ ગુરુ એકલવ્યએ બનાવ્યા હતા. હે ગુરુ જેને પણ બનાવો, ગુરુમાં તમને કેટલો વિશ્વાસ છે, કેટલી શ્રદ્ધા છે, એ પ્રમાણે તમને ગુરુનું ફળ મળશે. દરેક દેવતાઓ શક્તિશાળી છે. કોઈ નાનો છે, કોઈ ગાડી જ આપી શકે ને બીજા ભગવાન બંગલો આપી શકે આવું નથી. બધા ભગવાન બધું આપી શકે, પણ તમારી ભાવના, યાદૃશી ભાવના, તમારી શ્રદ્ધા અને ભાવના કેટલી છે એ પ્રમાણે ફળ આપે. અને કૃષ્ણ ભગવાનને માનતા હોય એટલે માતાજીને ન માનવા, માતાજીનો અનાદર કરવો એ પણ નથી. હું માતાજીને માનતા હોય શંકર ભગવાનને ખરાબ કહેવા એ પણ ધર્મ નથી. આપણો સનાતન ધર્મ કોઈને ખરાબ કહેતો નથી. હું કોઈના સંપ્રદાય વિશે ખરાબ બોલવું એ ધર્મ નથી. આપણો ધર્મ તો, અને તમે જુઓ, સતી પતિ પતિવ્રતા પત્ની હોય, એ પત્ની એના માટે પતિ તો સર્વસ્વ છે, પણ એ શું કરે? સાસુ સસરાને માન આપે, દિયરને લાડ કરે, જેઠજીનું સન્માન કરે, બાળકોને દુલાર કરે, પ્રેમ કરે. પણ પતિ તો પતિ છે ને, પતિનું સન્માન કોણ લઈ શકે? એમ જગતની અંદર બધા દેવતાનો આદર કરવો, પણ જગતપતિ પરમાત્મા જેમને જેનામાં આપણને શ્રદ્ધા છે એ જ આપણો ઈષ્ટદેવ અને એ જ દેવ શક્તિશાળી. તમે ભગવાન કૃષ્ણને માનતા હો અને તમે અંબાજી દર્શન કરવા જાઓ તો શું અંબાજી માને દર્શન નહીં કરવાના? પ્રાર્થના કરવાની, હે માં ભગવતી, આજે તારા દરબારમાં આવ્યો છું, હે માં ચાચરના ચોકવાળી, પહેલાં તો હું ભગવાનની બહુ બધી માળા કરતો હતો, હમણાંથી થોડી ઓછી માળા થાય છે, માં તું મને શક્તિ આપજે કે હું ભગવાનની વધારે માળા કરી શકું. બોલો, બે કામ થયા ને. ભક્તિ માગી તમારા ભગવાનની અને માતાજીની વંદના થઈ ગઈ.
દરેક દેવતાઓ શક્તિશાળી છે. પરમાત્મા પ્રત્યે તમારો કેટલો ભાવ છે, કેટલી શ્રદ્ધા છે, અને ભગવાનની ભક્તિ જ તમારા હૃદયના ગ્રંથિઓને દૂર કરશે. આ સંસારની અંદર તો એકલા એકલી વિટંબણાઓ જ ભરેલી છે. હું.